હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો મારા ન્યૂ વ્લોગમાં આપનું સ્વાગત છે. તો બસ ચા નાસ્તો એ થઈ ગયો, તો નીકળીએ હવે દુકાને જવા. અને આ જાડુએ જો હે વગાડ્યું. આ જુઓ અહીં.
તારી માનું તું મારું.
અલે વાગા લ્યા.
ખસ અહીં વચ્ચેથી ખસ. આમાં પડશે ખોલ. લે ચલ, ફૂટ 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 ફૂટ.
એ બાજ્યા મમ્મી. અલે અહીંયા બાજો ને, અહીંયા આયા વગર પાછા.
ત્યાં તારી ધક્કા મારા મારી આવી ધક્કા મારા.
બાજો બાજો, બે જણા બાજો. એટલે બાજો ને લે.
બાજો વાળી અડતો તારી વાત છે ઊભી. ભાઈ રડતો નહીં યાર, પછી રડતો નહીં,
અલ્યા વાતી ગયો.
અલે આ ભાઈ વાગી લે.
રડતો નહીં પછી.
મમ્મી બચાય.
ચચરા સમજણ પડે છે તાલા હું તમને મારું જેવું ચચરા છે.
તે ચતરા તો તું વચ્ચે આવતા નહીં પડે. એ તો શરીર નો ચતર, મને નહીં ચતરતું.
આ લાલ લાલ કરી દીધું.
આ તો શરીર નહીં ચચરા તો ખરું જ નહીં યાર.
તું ખસ હવે તો એમ કહી દે મોથા નડા નહીં, મારા વાર ન ના આડે.
બે જ રહ્યા છે, બે તો રહ્યા છે.
લે.
લેતા
એ મારો છે એ મમ્મી બચાય,
અડી દે, અડી અડી.
પડી જો.
હવે આ તો ભારે છે એનાથી.
અલે પણ બેગ લેવા જવું છે. તો નીકળીએ બાઇક લઈને. હા, જાડુએ જો મારે લાલ લાલ થઈ ગયું, આ વાગ્યું. અમારે તો મસ્તી જ બેની આ જ રીતની હોય છે રોજ. કોઈક જુઓ ને તો કોકને એવું લાગે કે આ બે જણા બાજે છે, બાપ દીકરો. અમારી બેની મસ્તી જ આવી હોય. ચલો નીકળીએ ફટાફટ હવે દુકાને. તો દુકાન આવી ગયા છે, દુકાન ઓપન કરી લઈએ હવે.
અહીંયા ફૂલનો ઢગલો લાગ્યો છે અમારી દુકાન આગળ. તો આજે દુકાન ઓપન કરી દીધી છે. હવે તો સ્ટોક બોક ગોઠવીએ બધો કમ્પ્લીટ. હા, સાયકલ એક પડી છે હવે બસ, છેલ્લી બીજી મંગાવવી પડશે ગિફ્ટોમાં. કાલે તો બહુ મજા આવી, બહુ ઘરાકી હતી ફૂલ. બધી સાયકલો વેચી છે, એક જ રહી છે ખાલી હવે આવી આ. તો આ આજે તો વેચી જશે એવું લાગે છે. હવે જોઈએ આજની ઘરાકી ઉપર શું રહેશે. તો ફટાફટ લાઇટો ચાલુ કરીને સ્ટોક ગોઠવીએ, બધા આવશે આજે. કેમ કે આજ પેલો લેટ પડ્યો લાગે છે અમાર ભાઈ. સ્ટોક બોક ગોઠવીએ કમ્પ્લીટ, પછી ઘરાકી ચાલુ થશે તો જોવું પડશે થોડુંક. નીકળીએ દુકાનેથી, ટાઈમ થઈ ગયો છે. તો મસ્ત ફ્રેશ બેસ થઈએ, હવે જમીએ. હા, થાકી જાય ટ્રાફિકમાં તો ફૂલ. તો મસ્ત ફ્રેશ બેસ થઈએ તો જમી લઈએ. ના જાડુ બીજી વખત, એક વખત તો રાહ જોઈ ત્યાં, બીજી વખત ફોનમાં જ ધ્યાન છે બસ જાડુનું. જાડુ બીજી વખત તો રાહ જોઈ હતી ને ખાવામાં તે.
ખાઈ જ બે રાહ જોઈ જોઈને જ બેઠો.
હા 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 હા, ફાફડા અત્તર રાવણ તો દહન થઈ ગયો ફાફડા. તો જમી લઈએ મસ્ત હવે. તો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.